ચાલો, આજે એક એવી વાર્તાની વાત કરીએ જે ખરેખર વિચારવા જેવી છે. આ વાર્તા ખાલી એક ઉંદરડીની નથી, પણ આપણી પોતાની પસંદગીઓ અને આપણી માનસિકતાની છે. તો ચાલો, આ રસપ્રદ વાર્તામાં ઊંડા ઉતરીએ અને જોઈએ કે તે આપણને શું શીખવે છે. તો વાર્તાની શરૂઆત થાય છે એક શાંત નદી કિનારે, જ્યાં એક સિદ્ધ પુરુષ રહેતા હતા. એક સવારે ઋષિ જ્યારે નદીમાં સ્નાન કરી રહ્યા હતા, ત્યારે એમની નજર એક નાનકડી ઉંદરડી પર પડી, જે પાણીમાં ડૂબી રહી હતી. એમનું દિલ દયાથી ભરાઈ ગયું અને એમણે એને બચાવીને પોતાની કુટીરમાં આશરો આપ્યો. હવે ઉંદરડી ઋષિ સાથે રહીને મોટી થઈ. એ ઋષિની શક્તિઓ અને જ્ઞાન જોઈને એટલી પ્રભાવિત થઈ કે એના મનમાં પણ એક એવા શક્તિશાળી જીવનસાથીની ઈચ્છા જાગી. આખરે એક દિવસ એણે હિંમત કરીને ઋષિને પોતાની મનની વાત કહી દીધી. ઋષિએ પણ ઉંદરડીની ઈચ્છાનું માન રાખ્યું અને સૌથી શક્તિશાળી વરની શોધ શરૂ કરી. ચાલો જોઈએ કે આ શોધ તેમને ક્યાં લઈ જાય છે. સૌથી પહેલાં એમની નજર પડી આકાશમાં ચમકતા સૂરજ પર. એમણે પૂછ્યું, જો, સૂર્ય આખી દુનિયાને પ્રકાશ અને ઊર્જા આપે છે. એનાથી વધારે શક્તિશાળી કોણ હોય? બોલ, તારા લગ્ન એની સાથે કરાવી દઉં? પણ સાંભળો ઉંદરડીનો જવાબ. એણે કહ્યું, ના રે ના, આ તો સાવ આગનો ઘોડો છે. મારે તો કોઈક ઠંડા સ્વભાવનો સાથી જોઈએ. જુઓ, અહીં વાત ખાલી શક્તિની નહોતી, સ્વભાવની પણ હતી. સારું, તો ઋષિએ બીજો વિકલ્પ આપ્યો, વાદળ. એ ઠંડુ પણ છે અને સૂરજ કરતાં પણ મોટું. એ આવે એટલે સૂરજને પણ ઢાંકી દે. તો એ તો સૂરજ કરતાં પણ વધારે શક્તિશાળી થયું, ખરું ને? તું એની સાથે લગ્ન કરી લે, ઋષિએ કહ્યું. પણ ના, ઉંદરડી હજી પણ ખુશ નહોતી. એને લાગ્યું કે વાદળમાં પણ કંઈક ખૂટે છે. એની શોધ હજુ પૂરી નહોતી થઈ. તો હવે આકાશની શક્તિઓ તો કામ ન લાગી, એટલે ઋષિએ પૃથ્વીની તાકાતો તરફ ધ્યાન દોર્યું. ઋષિએ કહ્યું, સારું, તો પવન કેવો રહે? પવન તો પેલા વાદળને પણ આમ તેમ ઉડાવીને લઈ જાય છે. એનાથી તો મોટો જ કહેવાય, એની સાથે પરણી જા. પણ જવાબ એ જ હતો, ના. પવનની તાકાત પણ ઉંદરડીને પ્રભાવિત ન કરી શકી. હવે ઋષિએ વિચાર્યું, આનાથી મોટું તો કંઈ નહીં હોય. એમણે પર્વત તરફ ઇશારો કર્યો. જો પેલો પર્વત, એ તો તોફાની પવનને પણ રોકી દે છે. એનાથી વધારે અડીખમ અને મજબૂત કોણ હોઈ શકે? અને અહીં વાર્તામાં એકદમ અણધાર્યો વળાંક આવે છે. ઉંદરડીએ પર્વત સાથે લગ્ન કરવાની પણ ના પાડી દીધી. વિચારો, સૌથી મજબૂત, સૌથી અડીખમ શક્તિ, એને પણ નકારી દીધી. તો આટલા બધા મોટા મોટા પ્રસ્તાવોને ના પાડ્યા પછી સવાલ તો એ જ છે કે આખરે ઉંદરડી કોને પસંદ કરશે?
જરા વિચારો તો, સૂરજની આગ નહીં, વાદળની ઠંડક નહીં, પવનની ગતિ નહીં કે પર્વતની મજબૂતાઈ પણ નહીં, તો પછી આ બધાથી પણ શ્રેષ્ઠ કોણ હોઈ શકે? અને ત્યારે ઋષિએ ઉંદરડીને કંઈક એવું બતાવ્યું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એક નાનકડો ઉંદર પોતાની નાની પણ સતત કોશિશથી એ વિશાળ પર્વતને અંદરથી ખોદી રહ્યો હતો. આ જોતાં જ ઉંદરડીની આંખોમાં ચમક આવી ગઈ. એણે તરત જ ઋષિને કહ્યું, આ તો પર્વત કરતાં પણ શ્રેષ્ઠ છે. એ પર્વતને અંદરથી ખોખલો કરી દે છે, એને પાડી દેવાની તાકાત રાખે છે. મારે તો આ ઉંદર સાથે જ લગ્ન કરવા છે. તો જો, આ વાર્તા ખાલી એક લગ્નની નથી, એ આપણને આપણી પસંદગીઓ અને આપણા દ્રષ્ટિકોણ વિશે ઘણું બધું શીખવે છે. તો આ વાર્તામાંથી આપણે શું શીખવાનું છે? જો આપણે શક્તિના માળખાને સમજીએ તો સૂર્યને વાદળ ઢાંકી શકે છે, વાદળને પવન ઉડાવી શકે છે, પવનને પર્વત રોકી શકે છે, પણ એ જ પર્વતને એક નાનો ઉંદર અંદરથી ખોખલો કરી શકે છે. ઉંદરડીના દ્રષ્ટિકોણથી સાચી શક્તિ એ હતી જે એના જેવા જ સ્તર પર કામ કરતી હતી. અને આ જ છે આ વાર્તાનો પહેલો અને સૌથી મોટો બોધ. આપણા જીવનમાં ગમે તેટલા સારા વિકલ્પો કેમ ના આવે, છેવટે તો આપણે એ જ પસંદ કરીએ છીએ જે આપણી માનસિકતા અને આપણા સ્વભાવને અનુકૂળ હોય. બીજી એક મહત્વની વાત એ છે કે શ્રેષ્ઠતા હંમેશા કદ કે તાકાતમાં નથી હોતી, એ તો સ્વભાવ અને દ્રષ્ટિકોણ પર નિર્ભર કરે છે. ઉંદરડી માટે સૌથી શક્તિશાળી સાથી એ નહોતો જે સૌથી મોટો હતો, પણ એ હતો જે એના જેવો જ હતો. ઋષિ તો જ્ઞાની હતા, એ તરત જ આખી વાત સમજી ગયા. એ હસ્યા અને એક સારો એવો ઉંદર બોલાવીને ઉંદરડીના લગ્ન કરાવી દીધા, કારણ કે એ જાણતા હતા કે સાચી ખુશી તો પોતાના સ્વભાવને મળતી આવતી પસંદગીમાં જ છે.
અને આખી વાર્તા આપણને અંતમાં એક સવાલ પૂછે છે કે આપણે આપણા જીવનમાં જે પણ નિર્ણયો લઈએ છીએ, જે પણ પસંદગીઓ કરીએ છીએ, એ આપણી પોતાની માનસિકતા, આપણા પોતાના વિચારો વિશે શું કહે છે? આના ઉપર જરૂર વિચારજો.